વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા તીવ્ર ઘોંઘાટ કરતા સાયલેન્સર કીટ ફેરવી રસ્તા પર ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા દોઢ ડઝન બુલેટ ચાલકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેને પહેલે તીવ્ર અવાજના શોખીન રાઇડરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. અગાઉ પણ ટ્રાફિક પોલીસ દ્વારા આ પ્રકારની વિશેષ ડ્રાઈવ યોજવામાં આવી હતી, ત્યારબાદ ટૂંકા ગાળામાં ફરી એક વખત ડ્રાઈવ કરવામાં આવી છે.
રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ ચાલી રહ્યો છે. એના અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. તેમાં વધુ પડતા અવેરનેસના કાર્યક્રમો કરીએ છીએ અને જરૂર પડે એન્ફોર્સમેન્ટનું કામ પણ કરીએ છીએ. એટલે આપણે તવાઈ શબ્દ વાપર્યો, તવાઈ નહીં પણ એન્ફોર્સમેન્ટ કે જે જરૂરી જણાય છે, કારણ કે આપના માધ્યમથી વારંવાર જાણ કરવા છતાં અને વારંવાર એ લોકોને ડિટેન કરવા છતાં એ લોકો મોડિફાઈડ સાયલેન્સર લગાવીને જ ફરે છે. એવા કિસ્સામાં ગઈકાલે અમે 17 જેટલા મોડિફાઈડ સાયલેન્સર લગાવેલા એ લોકોને અમે ડિટેન કર્યા છે.
સાથે ભારદારી વાહનો ઉપર પણ એક્શન લેવામાં આવે છે.
હા, ભારદારી વાહનોને પણ જે નિયત સમય હોય છે એ નિયત સમય સિવાય પણ આવે છે અને નિયત સમય દરમિયાન પણ જો એ ફાસ્ટ ચલાવતા હોય તો પણ અમે એમને ડિટેન કરીને કાર્યવાહી કરીએ છીએ.
કેટલા મેમો સર, કેટલા જણને મેમો આપવામાં આવે છે કે જે ગાડીઓ છે કોઈ ડિટેન કરવામાં?
મહિના દરમિયાન અમે લગભગ 70 જેટલા વાહનોને ડિટેન કર્યા છે.